રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ ચોથો દિવસ છે આપણે વાવણીની ધબધબાટી બોલે નહીં. હવે છેલ્લો દિવસ છે આપણે, ચોથો દિવસ.
કેટલા દી ક્યાં દી થઈ ગઈ?
હા, આપણે અઢાર તારીખના ખુશી મળી, આજે હવે એકવીસ તારીખ થઈ ગઈ.
હા, નીચે તો
હા, અને કાલના વિડીયો, પરમદીના વિડીયોમાં કમેન્ટ તમારું રપટાનું અમારનું કામ સોલિડ થઈ ગયું, જરાક બતાવજો. તો અટાણે રપટું હમાર હાલે છે ને વહાણ આવી ગયું. મેં હાલો બતાવી નાખી.
ફળાનો ફોટો દેખાડ ને ખબર એ ફળાનો ફોટો દેખ.
હે પડો આ છે હાવ ખારસ વાળું, પણ બનાવ્યું આમ હથેરી જેવું હો. તમને બતાવું જરાક. સા આવ્યો હે, સા પી લઈ. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. આ ખારાવાડી બધું એટલાકમાં હે રપટો હમાર રાખવાનું અને પછી ઉનિકોરની વાડીમાં રપટો હમાર રાખવાનું બાકી છે. લગભગ બપોર થાય ને તો કમ્પ્લીટ થઈ જશે બધું.
મેં સાનો
હવે વાત કરું રપટા હમારની. પહેલાં તો આપણે જમીન કેટલી છે એમ પૂછતા હતા ઘણા, તમારી જમીન કેટલી છે? ત્રણ ચાર રૂપિયા વાવો હતી
જમીન તો ઘણી છે, શિયાળની રોગું વાવણું ના
જમીન હે ને એટલી બધી નથી, પંદર વીઘા મારી છે ને બારક વીઘા જેવી આ ભાગમાં રાખું હું, તો ચાર કટકા થાય ટોટલ. એટલે અલગ અલગ હોય ને વાર એમ લાગે વાવવામાં, લઈ જવું લઈ આવવું. જમીન છે ને પચીસ છવ્વીસ વીઘા જેવું વાવેતર આપણે મગફળીનું ટોટલ થાય છે. હવે હું તમને વાત કરું, જો આગળ છે આપણે અમે આને વિખેડિયા કઈ, તમે જી કહેતા હોય મોર પગા કયો, મીંદડા કયો, ટાયરનો ટોળ થોડો થોડો ઉપાડતો જાય રાપથી થોડાક નીચે રાખવાના, કેટલા દોઢક ઇંચ રાપથી. પછી આવે વાહે આપણે નેવુંની રાપ, ત્રીસની જારી આપણે વાવેતર કરી. અને એ રાપની રાપથી બે ઇંચ અધર આ પાઇપ રાખ્યો છે. પાઇપ બહુ એવી છે, ખાલી અઢાર કિલોનો તો આ પાઇપ છે જો લોખંડનો અઢીનો છે. અને એમાં પછી આપણે હાકરુંથી ભેંસની હાકર આવે ને એ કરી દીધું. બધા ખેડૂતને ઓલા સ્પ્રિંગવાળા હમાર હોય, સ્પ્રિંગવાળા હમારમાં ચાહ પોલો રહે, ચાહ પોલો રહે એટલે જોઈ ઉગાવો ના આવે, જર્મિનેશન ના આવે દાણાનું. એટલે જીમ ચાહ આપણે પેક થાય ને એમ ઉગાવો સારો આવે મગફળીનો. એટલે એ રીતના બધું હાલે છે. ટ્રેક્ટરીને બર બહુ પડે પણ મગફળીનો ઉજર બહુ સારો આવે. વાવણામાં ડીઝલ જોઈએ ને એનું ડબલ ડીઝલ જોઈએ આપણે રપટા હમારમાં, એટલું તા બર પડે. અને બીજા નંબરમાં શું છે કે જરાક સીલો સંડવી નાખવાનો, જે વાવણાના બે સીલા હોય ને એમાંથી એક લેવાનો ને એક ખાલી પાટલામાં જવા દેવાનો, જેથી કરીને આ પાટલા ડબલ વાર ના ટોરાય. એક તો તોય ટોરાય પણ બે પાટલા ડબલ વાર ના ટોરાય. આમાં ને આમાં આપણે એકા રાખીને તો પછી વખીડ વાંકવામાં આમાં જરાય રે આપણે બલૂનનું રેમણનું અડે નહીં અને આમાં વધારે ફાવી જાય. એટલા માટે ને એક હારમાં હે ને સીલો સંડવી નાખવાનો, તન તન એવું લેવાતી જાય. તો હવે ફટાફટ ચા પી લઉં, ચા ઠરી જાય પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરી. તો ચેનલમાં નવા હો તો જોડાયા છે, સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોમાં જોડાયા રહેજો. ચા પી લઈ,
ભણી જાય.
ચા ભૂલે કાલ સવારે ભૂલાઈ ગયો તો, કાલ સવારે ઉઠીને ચા પીવાનું ભૂલાઈ ગયો. વાવવાનું કામ હતી ને પછી મોડી મોડી ખબર પડી એવું છે ભાઈ, ભીડમાં ભૂલાઈ જાય. હાલો ચા આપણે પીવાઈ ગયો છે ને બીજું એક કહેવાનું ભૂલાઈ ગયું હે કે અઢાર કિલોનો પાઇપ તો છે, એને રાપથી દોઢ બે ઇંચ ટૂંકો રાખવાનો, આમ રાપથી ઊંચો. પછી અઢાર કિલોના પાઇપમાંથી પચાસ સાઠ કિલોના માટીને ઉભાડવાનો, એટલે ઓટોમેટિક રાપ ફાવવા માંડીએ. કારણ કે અમાર રાપથી અધર હોય, અમાર માથે આપણે માઢ માથે માટી ઊભો હોય એટલે વજન હાથી માથે જ આવે વધારે, એટલે ઓટોમેટિક રાપે ફાવવા માંડીએ ને રાપ ફાવી ને વાહે આ બધું પાછું દબાવતું આવે ધૂળ બધી, એટલે પ્રેસ થતી આવે મસ્તીની માટી. એટલે ચા પછી હવા લઈ જ ના શકે. જો આમ કંઈક એક હવા નાખી હોય ખરાર હોય ને તો આવું કંઈક થઈ જાય મસ્તીનું લાહું. પછી એલામાં આપણે વાવણું કર્યું હોય ને પછી હાકીને તો એ લુંદા લુંદા ઉડે, એમાં મજા ના આવે. જેમ ખરાઈમાં રપટો હમાર આવે ને એમ એક બીજા નંબરમાં ખડે આપણે બધું ઉગી જાય ઝીણું ઝીણું. એલામાં રપટો હમાર રાખી તો ખડ વીગું ના હોય આપણે ત્યાં. અટાણે જો આમાં લગભગ સિત્તેર ટકા જેવું ખડ લીલકાઈ ગયું હોય ઝીણું ઝીણું, એમાં બતાવું દેખાય.
આ બધું ખડ છે ને જઈ પડે એક જ ફેરામાં. અને વડા ટ્રેક્ટરનો ઉજેર આવે એનું કારણ જ ઈ કે બધું વાહા લગું પાછો સાહ દાબતો આવે, હમાર ને રપટો ને બધું ભેગું હોય ને, પણ એમાં ખડ નથી મળતું રપટામાં, કારણ કે તાજે તાજું બધું એમને લીપી દઈએ. એક બે દી પછી રપટો હાલે ને ચોવીસ કલાક પછી વાવણા પછી તો ખડ નીકળી આવે ઝીણું ઝીણું બધું. એટલે એમ કહેતા હોય ને વડા ટ્રેક્ટરનું વાવણું હરખ થાય, ઉજેર હરખ આવે, એનું કારણ એ કે એલામાં જે ઓલું ફાટ ભરીને જાય ને ધૂળની રા રાપ ને પછી વાહે હમાર ને, એટલે સાહ ધ્રબવા જાય, એટલે જર્મિનેશન સારું આવે. એ ચોખ્ખું ખેતર હોય ને તો હરખું હાલે, ડૂસાવાળું હોય કચરાવાળું ભૂકાવાળું તો ના હાલે, તો રાપ જ ના હાલે, ફાવવા જ ના દે, રાપ દાતા નહીં. એટલે આવું બધું છે. તો થોડુંક છે ને વાં એક એલું હતું ને જો વાં ત્યાં થોડાક બી વાવવાના બાકી હે રહી ગયું. બાપુ એ વાવે અને હું ને ભાવના હે ને ખૂણામાં હાંકી નાખી. અવાજ ક્યાં ખારાવાડીમાં આવી ગયો રસ્તો. હવે આ પરામાં વારે મેરલા વાળામાં વાર જો આ બાજુ હેમંતભાઈ તો કે મહિની બધે કેમ છે મારા વાડીનો ખૂણો જો આમ. આ વાડીમાં ટોટલ નવ ખૂણા પડે, નવ. આમાં આમાં આખું કે વીસ વીઘામાં આખું, આ છ વીઘામાં આખું, વીસ વીઘામાં વાર સરખી જ લાગે.
હા, ભારતના નકશામાં એટલા ખૂણા
ભારતના નકશામાં એટલા ખૂણા નથી. આમાં હે ને નવ ખૂણા જો આમ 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 પાછું હોય આમ, પછી થોડાક સાંસ છે લાંબા. હા લગભગ અઢી વીઘા પણ છે, એમાં દસ વીઘામાં આખું હોય ને એટલી વાર લાગે. ત્રાહી ત્રાહી હોય ને. હા હું કેતા ભૂલી ગયો જો આ હે ને અમારા માથે ઊભો હોય ને જે વ્યક્તિ એની સેફટી માટે આ ના હોય ને તો ઊભી જ ના શકે ને, મોં ખૂટી જાય, કારણ કે હાલતું હોય એ પેલા ઘરમાં હાઈમાં. અને બધો કંટ્રોલ આપણે હાઇડ્રોલિકથી થાય, નકર તો વધારે પાવર લે. ત્યાં દબાવીને હાઇડ્રોલિક પડે ને જીક મારે હોય ઘા ના થાય, મોં ઘર ના પડે. હાલો તો ફટાફટ ધમોડી નાખે. બપોર પછી મને એમ છે સાટા ચાલુ થઈ ગયા.
ગામ ગામમાં આગળ નહીં ખાવા.
આવે છે ના ના બધું હાલી જાય. મિત્રો અમારામાં નામે અમે બર કરાવ્યું, ભેંસની હાકરની કડી ખુલવા માંડી.
હા, તો નહીં. હા હા,
હે તો એમાં શું હતું, કડી તૂટી ગઈ અમારની, ખુલી ગઈ, તૂટી નથી.
ઢીલો હે મને કહું રોમો એને મારી આમ પક્કો થઈ ગયો.
પકતું ના થાય તો ખુલી જાય. ઓલી ઓલીનું પાછી મારીને રાખી દો. ક્યાં ગઈ કડી? હથોડી ઠોકો એમાં.
હે થોડી.
હથોડી નથી, પાનું હે, પાણો લઈ લ્યો. બહુ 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 બાર કરાવી. હું પેલા રાંધવા હતા, રાંધવા ઘણી ઘણી તૂટી જતા ને પછી હાકરું ફીટ કરી. હાકરુંમાં હું મજા ભારી. લાંબા ટૂંકો હમાર કરવો હોય ને તો કડી કાઢીને આકડી બદલા નાખવાનો. અને સ્પ્રિંગ વાળો હમાર આપણે આ હાથીનું કર્યું હતું ને ત્યાં ભેગો કરાવ્યો હતો, પણ એ એક જ વર્ષ હાંક્યો પણ મજા જ નહીં આવી જરાય, એટલે કાઢીને નાખી દીધું દાદા ને સ્પ્રિંગું ને બધું. પાંચમું વર્ષ છે આપણા હાથીનું ટ્રેક્ટરનું, એક જ વર્ષ એનાથી હમાર આવ્યો તો પછી આમ જ હાકી પાઇપ બાંધીને. હવે આ બાર વાગ્યા હે, હું થાકી ગયો. હવે છે ને બાપુને લ્યો લ્યો, હવે આ સીટમાં સડ્યા જ નથી. કેવું હાલે હું તમને બતાવું, જો હું હાલે. મને તો એવું છે કે વિડીયો ઉતારવાનું વેરું ના આવે, હાંકવાનું હોય ને એટલે. પાટલામાં હાંકો, પાટલામાં. હારમાં ટાયર ઉતરી જાય. હજી તો ઊભો નથી, હજી તો આગળ ઊભી ખેલ ચાલે. જોજો ખેલ થાય, જો ખેલ થાય. અધર કરો, અધર હાઇડ્રોલિક કરો, હાઇડ્રોલિક કંટ્રોલ રાખવો પડે, નકર હાલે નહીં. બીજા લોમાં હો આમ હાકે તો લગભગ બેદી થાય હાકે બેદી. હાલો તો ફટાફટ હાકી નાખો. હાલો પોણો વાગ્યો હે, વાવણી નું કામ કમ્પ્લીટ. રાખવાની મજા આવે, ઉભવાની હે મજા એ કઈ મને નથી. એમાં શું છે કે માથે ઉભા એટલે જરા એટલે ઉભી જવાનું કરે. તમને એમ છે કે કિશનભાઈને મકીડો હાંકવાનો ઉતારવાનો હે. અને સાંજનો ફોન ચાલુ છે કે તારું મકડી એટલે મકીડો. કારણ કે ને ઉનાળું તલ હતા, તલ બહુ ઉગી પડ્યા, ખીર હતા ને. જો વરસાદ આવીએ ને તો માંડવી ગોતવી જોઈએ ક્યાં છે ને એમાં માંડવી, એવા બધા તલ ઉગી પડ્યા. એટલે આ બધું.
જરા ખોલી ઘેર પુગાડી અને વખીડાનું બધું ફિટ કરવાનું છે. ફટાફટ ખોલી નાખી, પછી બપોરા કરી. હાલો, હવા બે થયા, બપોરા બપોરા કરી કરી લીધું આપણે વખીડાનું બધું ફિટિંગ. જો હા હોય સો ટકા કાયદેસર નથી થયું, પિચાસી નેવું ટકા જેવું થયું છે, કારણ કે ઉતામાં બહુ છે અને વાતાવરણ જો હા વાદળછાયું થઈ ગયું, ઠંડો ઠંડો પવન આવે. હવે કિશનભાઈને હાલી રહીએ કે વરસાદ આવી જાય એટલે કંઈ નક્કી નથી. વાતાવરણ હાલ થઈ ગયું સાયા જેવું અને એકથી તો થાય નહીં. આ જો કસ કરવા લાગતો હતો બોલ ટાઈટ ને આમાં ને આમાં દાઢે હોય ને ઠેડવાળા હે એટલે દોરી નથી રહેતા આપણે રેમાન્ય. હવે આવી ગયા પણ ઉતામળમાં હે ને ઉતામળી આંબા ના પાકે પાકે એટલે હવે જવા દે, જીવું થાય એવું હાલતને ખબર પડે કેવું કાલે. હાલો, બે ઉઠલું રહ્યું હે, રેડું આવી ગયું જોરદાર. આવું કંઈક હાલે હે, જો આવું કંઈક હાલે હે. કેવા આવે ગામ કોરથી રેડું આવે વરસાદનું, આવા કંઈક કાલ હે. હવે મેં થઈ જાય તો શું બાકી રહીએ. હા, હવે તો બંધ થાય તો કાઢવું જ છે ઘણા. પોરો પોરો પોરો, હવે પોરો જડી ગયો આપણે. વરસાદનું રેડું નામી જોરદાર આવી ગયું. જે આપણે વાવણું કર્યું ને એમાં તો બહુ ઘણું કરે એવું આવી ગયું. વખીડું આપણે બે બે ઉઠલું રહી ગયું. અડધી કલાક જો મોડો આવ્યો હોત ને તો કમ્પ્લીટ ટકાઈ જાત. થોડા હેઠે આવીને હીરામણ કર્યું એવું થયું હે. હવે તો હે ને ના આવે ને જો જરાય તો કાલ અગિયાર વાગે પાછું હાલે, લગભગ આવી જ જાય. આગાહી છે, છૂટો સવારે વરસાદ ચાલુ જ રહે. કાલથી લગભગ જોરે વધતી હવે વરસાદનું. જોવાઈ ગયો નહીં આવે ને તો અગિયાર વાગે કાલે રહી ગયું હાકી આવ્યું, નકર પછી ખરાય થાય ત્યાં ત્યાં સુધી પોરો પોરો ને પોરો. ચોથો દિવસ છે કન્ટિન્યુ ટ્રેક્ટરીમાં. દિવસને જ આખું, હાંજી તો નથી હાંકતો, થાકી જાય કારણ કે હાકડવાળો આવે ઈટાવીને જારી છે ને, એટલે આઠ આઠ કલાક તો કાયમ હાંકું જ છું હમણાં ત્રણ દી થયા. બહુ થાકડો લાગી ગયો, જરાક પોરો આરામ જડી ગયા. હાલો, પાંચ વાગ્યા છે ને હવે આપણે આપણે અઢાર તારીખે વાવણું કર્યું હતું ને વાડીમાં, એમાં જોઈ લઈ શું છે પોઝિશન, કેદીક બહાર નીકળીએ. અને આ બાજુ જો વાદળું ગયું હે, વરસ તો હે ઘાટું થઈ ગયું હે. અને નવી વાવમાં પાણી નામી આવે છે, ત્રીસ બત્રીસ ફૂટ થઈ. એ તમને બતાવું હમણાં, એની મોર બતાવ્યું હતું, તો એથી વધારે વધી ગયું જરાક. આમાં કંઈક આપણે જોઈ લઈએ એકવાર કે આપણે અઢાર તારીખે વાવણું કર્યું હતું, હજી પાસે જો જુવાર ક્યાંક ક્યાંક ઉગે, એક ફેરે થોડા માવઠામાં ઉગી ગઈ તો એ રહી ગઈ હોય ને એ ઉગે છે. જે નથી જોતું એ ગાય ઉગે ને, જે ઉગાડવું હોય ઉગે ને, એવું બધું છે. સાટા બહુ જ નથી થાય, હજુ આ નીચે કોરું નીકળ્યું. હા, રી કોટો આવી ગયો. ત્રણ રાયતું થયું છે અને કોટા બેસી ગયા છે, તૂટી જાય એવા એવડા થયા. થોડોક સાટા આવી જાય ને, કારણ કે આપણે પડું હતું બળવાળું, એટલે જોયું જામ્યું નથી. કાંકરા વાળું હોય ને, અમારે તો માર્યો હતો તો વધારે ચાહમાં કાંકરા જ છે બળને, એટલે આવ્યા ને એટલે એટલા સાટા પાસ આવી જાય ને તો ગાય પાળ નાખી જાય ને ગાયો ઘા બારો આવે. બે દીમાં લગભગ પોણા ક્યાં ક્યાંક ઉપાડીએ. હવે આપણે વાયુમાં જરાક નજર કરી લઈએ. જોઉં તમે વાયુમાં જોઉં, ઘણું બધું પાણી આવે છે. અને આ ખાડાની રહી ગયો પેલા ચાલુ નથી, હા એ આજે જ થઈ, કાલે નતું પડતું. ઉપરથી પડાનું પાણી વિતર્યું નહીં, અને ઓલું તો ક્યાંક તરી લાગુ જ પડી ગઈ હે, એટલું પડાનું ના હોય. આ ત્રણ દી થયા આવે છે, બે દી થયા. એક તો વળી પિચકારી જેવું થાય જો, ઝીણું ઝીણું. અહીંથી ઘણું આવે જો, અહીંથી પાણી આવે છે, લગભગ પિસ્તાલીસ પચાસ ફૂટ પાણી છે. હવે સડતું નથી. હવે જી પડે ને બસ પાછું અહીં જાય બોરમાં, બોરમાં હળરાટી બોલે. તમને જરા સંભળાવવાની ટ્રાય કરું. આવે ને અવાજ? ટૂંકમાં વાવમાં જી પાણી આવે ને બધું પાણી બોરમાં વહી જાય. હવે વાવમાં ચડતું નથી ઉપર. હવે છે ને આપણે સવારકું મગફળીની સિઝન લઈ લઈ, પછી આ બોરને બૂરી નાખવો હે. એટલી તરીમાં વયું જાય ને આ પાણી બૂરી નાખીને તો એટલી તરીમાં ના જાય. અટાણે તો નામી આવે પાણી. હાલો, સાંજના આઠ વાગ્યા હે અને આજ બધું વાવણાનું બાવણાનું કામ ખૂટી ગયું ને, એટલે જો ઓલું શું કહેવાય, હે, મને તો બોલતા ના આવડે. ગૂગલ લખો, એ કંઈક કે એ બનાવે છે લાડવા અને ભજીયા ને એવું બધું બનાવવાનું હે. ભાવના ભાભી જો અટાણે લાડવા બનાવે હે. ભારી ટેકો દીધો, નકર લાંબી ના થઈ જાય. અમે ત્રણ જણા હે ને, પાછી વાડીઓ અલગ અલગ છે ને બધી, એ ભીડ બહુ પડે, બધો સામાન લઈ જવાનો. એટલે એ વાવણું કરવા આવી હતી, કમ્પ્લીટ વાવણું થઈ ગયું. હવે આજ ભજીયા ભજીયા ખાઈ અને કાલ જવું કે પરમદી? કાલ પાછું જામનગર જવાનું હે. તો આજનો વિડીયો હવે છે ને, અમે ભજીયા ભજીયા ખાઈ લે હું લાડવાને. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. પાછું સાંજે ડુકડી વળી બીજું રેડું આવી ગયું વરસાદનું. લગભગ કાલથી વળી વરસાદ ચાલુ થઈ જશે, એટલે આપણે મસ્તીનો શું કહેવાય મગફળીનો ઉગાવો પણ આવી જાય. કાલ કેવો વરસાદ આવે શું છે એ બધું કાલના વિડીયો બતાવીશ, બરાબર? આજનો વિડીયો પૂરો કરી નાખી. હું હે ને હાવ થાકી ગયો, ચાર રીતે ટ્રેક્ટર આખું ને એટલે એટલે આમ પીળા પીળા વ્લોગ બનાવવો, અડપ નથી ઊભું થવાનું વ્લોગ બનાવવાનું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.